એ ઓરિજિનલ કશ્મીરી કેસર છે કે જે અત્યારે હાલ ગુજરાતની અને એમાં પણ આણંદ જિલ્લાની ખંભાત તાલુકાની એ ધરતી પર અત્યારે ખીલી ઉઠ્યું છે.
પદ્ધતિ વગર માટી આપણે કેસર ઉગાડ્યા છે, જે બેઝિકલી કોઈ બી ખેતી હોય ખેતરમાં જ થાય.
અચ્છા અચ્છા, બરોબર.
અને આ કેસરનું નામ પણ મોગરા છે, કાશ્મીરી મોગરા કેસર છે એ.
અચ્છા, કે આ એ કશ્મીરી કેસર છે કે જેનું બીજ બીજ નીચે છે, જ્યારે ઉપર ફૂલ આવી ગયું છે ને ફૂલની અંદર કેસર તમે નિહાળી શકો છો. કે કદમ હો જેના અસ્થિર, રસ્તો તેને જડતો નથી, અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. આજે વાત કરીશું ખેતીની, અને એક એવી ખેતી કે હાલ આપણા ભાલ પંથકની અંદર ચર્ચાનો વિષય બની છે. ભાલ પંથક એટલે રૂઢિચુસ્ત ખેતી, ડાંગર, ઘઉં અને ચરોતરના થોડા ભાગની અંદર તંબાકુનો એ વિસ્તાર. અને એ વિસ્તારમાં જ્યારે પણ તમે નીકળો તો આ ત્રણ પાક સિવાય તમને કોઈ પણ પાક તમને નજરે ન ચડે. પરંતુ પાછલા કેટલાય દિવસોમાંથી ખંભાત તાલુકાનું આ નગરા ગામ ચર્ચાનો વિષય બન્યો છે. અને વિષય એવો બન્યો છે કે એક યુવાન કે જેણે આખા ગુજરાતની નજર આ નગરા ગામના આ ઘર પર પાડી છે. સાહસી છે, પોતે ફોરેનથી રિટર્ન આવેલા છે, પરંતુ કહેવાય છે ને કે એક અડગ મન જ્યારે હોય છે ત્યારે તમામ વસ્તુ શક્ય હોય છે. અહીંયા હજારો ખેડૂતો છે, પરંતુ ક્યારે કોઈના મનમાં ડાંગર, ઘઉં અને તંબાકુની ખેતી સિવાય બીજો કોઈ વિષય આવ્યો જ નથી. કેમ કે સાહસ નથી કરી શક્યા. પરંતુ એના કારણે ઘણા યુવા પેઢી જે છે કે તમે જો બદલાતી ઋતુની અંદર ખેતી પાકોમાં થતું નુકસાન, હમણાં થોડા સમય પહેલાં જ માવઠું આવ્યું, નુકસાન જોયું, અને આ બધા નુકસાનો જે છે આપણી યુવા પેઢી જે છે, યુવા પેઢી વર્ષોથી જોઈ રહી છે અને અંદાજો લગાવે છે કે આજના આધુનિક યુગમાં જો જીવવું હોય તો ખેતી ન કરાય. એ જ રીતે અને એના જ કારણે ઘણી યુવા પેઢી આ ખેતીથી દૂર રહેશે. પરંતુ આ અલગ ભારત છે અને એ ભારતની અંદર યુવાનો કંઈક અલગ કરવાની ખેવના પણ દાખવે છે. આપણે અહીંયા ઉપસ્થિત છે નગરા ગામના દર્શનભાઈને. તમે જોઈ શકો છો, પહેલાં તો દ્રશ્ય બતાવું. ખેતીની જ્યારે વાત આવે તમને તો તમને એવું વિચારો અને મનમાં એવા વિચારો આવે કે ભાઈ પાછળ ખેતર તો છે નહીં અને આ ખેતરની અંદર શું હશે અને કેવી તો ખેતી કરી હશે. પરંતુ તમને બતાવી દઉં, આ એક ઘર છે અને આ ઘરની અંદર તમે જોઈ શકો છો અહીંયા જે મહેનત કરી રહ્યા છે, પોતાનું કુશળ અહીંયા ઉજાગર કરી રહ્યા છે તેવા છે એ દર્શનભાઈ. એ દર્શનભાઈ કંઈ મશીનરી સેટ કરી રહ્યા છે, ટેમ્પરેચર સેટ કરતા હોય કે કંઈ પણ. અને એ જે મશીનરી જે છે એનું આ એક આ ભૂંગળું તમને જે દેખાય છે એ રૂમની અંદર જાય છે. એ રૂમમાં જવા માટે આ એક દરવાજો છે કે જે આની મેઇન સિક્યુરિટી છે. અને સિક્યુરિટી એવી છે કે હાલ અમે લોકોએ અત્યારે આ જે સૂટ પહેર્યું છે એ પહેરવું પણ જરૂરી પડી જાય છે. કારણ કારણ કે અત્યારે નગરામાં કશ્મીરી માહોલનો એ અત્યારે અહીંયા માહોલ સર્જાય તેવું અહીંયા લાગી રહ્યું છે. બહાર ટેમ્પરેચર છે અને શિયાળો પણ છે, એટલે સ્વાભાવિક છે કે ઠંડી પડતી હોય, પરંતુ અહીંયા અંદર જ્યારે આપણે પ્રવેશ કરીશું ત્યારે અંદર કાશ્મીર જેવો માહોલ તમને દેખાશે. અને હા, હું તમને જણાવી દઉં કે આ નગરા ગામની આ ધરતી પર અને આ મકાનની અંદર કાશ્મીરી કેસર ખીલી ઉઠ્યું છે. બતાવીશ તમને, જોડાયેલા રહો મારી સાથે. આ ખેતી તમારે જો જોવી હોય તો પહેલાં તો અંદર ટેમ્પરેચર જ એટલું ઠંડુ છે અને કાશ્મીર જેવો માહોલ છે, એટલે સૂટ કાં તો જેકેટ કાં તો સ્વેટર તમારે પહેરવું પડશે. સાથે સાથે અંદર જે ખેતી થઈ રહી છે કેસરની, ખેતીને ઇન્ફેક્શન ના લાગે અને કાર્બન ડાયોક્સાઇડ, ઓક્સિજનની કોઈ વિપરીત અસર ન થાય એના માટે થઈને તમારે પોતે પણ થોડોક સમય બી જો અંદર જવું હોય તો માસ્ક પહેરવું જરૂરી બની જાય છે. તો આવો હું તમને લઈ જાઉં એ ખેતીની અંદર કે જ્યાં આ ખેતી કેસરની કરવામાં આવી રહી છે. દર્શનભાઈ આપણી સાથે છે. અત્યારે પહેલો દ્વાર અત્યારે ખુલી રહ્યો છે, ખુલ જા સીમ સીમની જેમ અત્યારે માહોલ જો થયો હોય તેવું લાગી રહ્યું છે. આજનો યુવાન જે છે પાંચ રૂપિયાની પડીકીમાં કેસર ગોતતો હોય છે, પરંતુ કેસર હોય ક્યાં એ તો જો કે જાહેરાતો છે, પરંતુ અત્યારે હાલ જોઈ લો તમે આ દ્રશ્યો. આ દ્રશ્ય તમને બતાવીશ, કેમેરામેનને કહીશ પહેલા તો તમને એ દ્રશ્યો બતાવી દે કેસરની ખેતીના. અને તમને જોઈ શકો છો અત્યારે હાલ જે આ ફર્સ્ટ ક્લાસ સ્ટીલના સ્ટેન્ડની ઉપર તમે જે આ બકેટની અંદર તમે જે નિહાળી રહ્યા છો એ ઓરિજિનલ કશ્મીરી કેસર છે કે જે અત્યારે હાલ ગુજરાતની અને એમાં પણ આણંદ જિલ્લાની ખંભાત તાલુકાની એ ધરતી પર અત્યારે ખીલી ઉઠ્યું છે. નજીકથી તમને જો બતાવવાનો પ્રયાસ કરું તો અત્યારે એ કાશ્મીર એ અલગ અલગ સ્ટેજ પર છે ને આપણે જાણીશું એ દર્શનભાઈ પાસેથી કે અત્યારે કયા સ્ટેજ પર આ કેસર છે અને આ કરવા માટે કેટલી મહેનત પડી. જી દર્શનભાઈ, પહેલા તો પૂરું તમારું નામ જણાવો.
મારું નામ છે દર્શનકુમાર મહેશભાઈ પટેલ.
અચ્છા.
ગામ નગરાનો રહેવાસી છું.
અચ્છા, તમારી ઉંમર કેટલી થઈ?
ખંભાતમાં. મારી ઉંમર ટ્વેન્ટી સેવન રનિંગ છે.
સત્યાવીસ વર્ષ રનિંગ છે. અચ્છા અચ્છા, તો પહેલેથી નગરામાં જ રહો છો?
હા હા, નગરામાં જ રહીએ છીએ.
અચ્છા અચ્છા, તો તમે તમારું ફેમિલી તો કેનેડા હતું ને એવું બી?
હા, ફેમિલી હું ખુદ હતો ત્યાં.
અચ્છા,
હું લંડન પણ ગયો, કેનેડા પણ ગયો અને એક મિની બ્રેક લઈને પાછો આવ્યો. કે પણ એ બ્રેક લીધા પહેલાં મેં બધા રિસર્ચ કર્યા, સોર્સિસ શોધ્યા અને ફાઇનલી કન્ક્લુઝન મળ્યું કે આ વસ્તુ એવું છે જે દુનિયામાં મોંઘામાં મોંઘું સ્પાઇસીસ છે કેસર, તો એને કઈ રીતના ઉગાડવું એ માટેની માહિતી લેવા માટે હું ઇન્ડિયા આવ્યો, ટ્રેનિંગ લીધી અને પછી જાતે સેટઅપ ચાલુ કર્યું અને સ્ટેજ બાય સ્ટેજ દરેક વસ્તુ હું ગોઠવતો ગયો.
હમ હમ બરોબર છે. તો આ આઈડિયા તમને ક્યાંથી મળ્યો પહેલી વાર?
આઈડિયા મને એકચ્યુઅલી સોશિયલ મીડિયાથી જ મળ્યો છે.
અચ્છા
તો પછી મળ્યા પછી હું એમાં વધારે ઊંડો ઉતર્યો અને થોડા વધારે માહિતી મેં કલેક્ટ કરી અને માહિતી કલેક્ટ કરવામાં હું અંદર જ ઉતરતો ગયો તો મને વધારે ઇન્ટરેસ્ટ જાગ્યો, તો પૂરતી માહિતી લીધી અને પછી તો પણ મનમાં કંઈ ને કંઈ ક્વેશ્ચન તો હોય જ, ભલે માહિતી હોય, એટલે પછી એની માટે મેં ટ્રેનિંગ લીધી.
અચ્છા,
અને ટ્રેનિંગ પછી મેં પોતાનો સેટઅપ ઊભો કર્યો અને આજે આ સ્ટેજ ઉપર આવીને મને સક્સેસ પણ જોવા મળ્યું છે.
બરોબર. અચ્છા, કેટલો સમય થયો આ સેટઅપ ઊભો કર્યો અત્યાર સુધીમાં?
અત્યાર સુધીમાં સેટઅપ ઊભો કરવામાં છ મહિના જેવું થઈ ગયું છે.
છ મહિના જેવું થઈ ગયું.
હમ
તો છ મહિનામાં તમે શું શું નિહાળ્યું આની અંદર, આ ખેતીની અંદર?
ખેતીની અંદર પણ મેં પણ ઘણા બધા એવા પ્રોબ્લેમ્સ કહીએ કે મને પણ ઘણું બધું જાણવા મળ્યું છે, કેમ કે મારી માટે પણ પ્રથમ વખત હતું, તો મને ઘણું બધું જાણવા મળ્યું છે. અને એ છેલ્લે મને સમજાયું કે મોડર્ન પદ્ધતિ અપનાવીથી અપનાવવાથી ઘણું બધું સારું એવું પ્રોડક્શન આપણે મેળવી શકીએ છીએ.
અચ્છા, આ આ આ કઈ પદ્ધતિ કહેવાય આ અત્યારે?
આ પદ્ધતિનું નામ એરોપોનિક ટેકનોલોજી છે.
અચ્છા અચ્છા, આની અંદર શું સિસ્ટમ આખી ફિટ કરવી પડે?
એરોપોનિકનું મિનિંગ જ આપણી પદ્ધતિ વગર માટી આપણે કેસર ઉગાડ્યા છે, જે બેઝિકલી કોઈ બી ખેતી હોય ખેતરમાં જ થાય, જેમાં આપણે માટી વગર વસ્તુ ઉગાડ્યું છે.
અચ્છા અચ્છા, બરોબર છે. હા હા,
અને ક્વોલિટીથી લઈને એનું એની ક્વોલિટી પ્લસ એનો ટેસ્ટ, એની જે પણ રિક્વાયરમેન્ટ હોય એ બધું સારું એવું હોય છે. કાશ્મીર મને એવું પણ ઘણા બધા રિપોર્ટ્સ મળ્યા છે જ્યાં કાશ્મીર કરતાં પણ અન્ય લેબ રિપોર્ટમાં સારા એવા પર્સન્ટેજ હોય છે, સારા એવા ગ્રેડ મળે છે આ કેસરના. અને આ કેસરનું નામ પણ મોગરા છે, કાશ્મીરી મોગરા કેસર છે, એ ટાઈપની વેરાયટી છે કાશ્મીરી મોગરા સેફ્રોન.
અચ્છા અચ્છા, કાશ્મીરી મોગરા ટાઈપ. અચ્છા, કાશ્મીરમાં કેસર જે થાય છે ખુલ્લી જમીનમાં થાય છે, જો કે ત્યાંનું એટમોસ્ફિયર પણ એને માફક છે, પરંતુ અહીંયા તમે અંદર એરોપોનિક પદ્ધતિથી અત્યારે અહીંયા કરેલું છે, તો અહીંયા ટેમ્પરેચર મેન્ટેન કરવા માટે શું તમારે કાળજી લેવી પડતી હોય છે?
એને માફક હોય છે. એની માટે કાળજી એ લેવાની કે બે ટાઈપનું ટેમ્પરેચર સેટ કરવું પડે, જે રીતના બહાર દિવસ અને રાત થાય એ જ રીતના મારે અહીંયા મેન્યુઅલી આપવાનું, દિવસ રાતનું ટેમ્પરેચર મેન્ટેન કરવાનું.
અચ્છા અચ્છા,
એને મારે એવો અહેસાસ આપવાનો અત્યારે દિવસ થયો, હવે રાત પડી, અંધારું થયું, એ જ રીતનું મારે બધું એને એ દરેક બિયારણને સમજાવવાનું કે ભાઈ તમે ખરેખરમાં એ જ જગ્યાએ ઉગો છો જ્યાં તમે ઉગતા હોય, પણ પણ મારે અહીંયા આર્ટિફિશિયલી આપવાનું એને.
બરોબર. અચ્છા
હમ
અચ્છા અચ્છા અચ્છા, મતલબ ત્યાંનું વાતાવરણ એને અહીંયા ઊભું કરવાનું. અચ્છા, આ બધું જે સેક્શન જે ઊભું કરેલું છે એ શું મતલબ દર્શાવે છે?
હા. હમ
આ બધું શાનું છે?
સેક્શન એ દર્શાવે છે, આ ઘોડા એટલા માટે મૂકે છે જે વર્ટિકલ ડિઝાઇનમાં એને ડિઝાઇન કરીને આ બધું કર્યું છે. એનો મતલબ કે ઓછી સ્પેસમાં આપણે વધારે ગ્રોથ લઈ શકીએ.
અચ્છા અચ્છા અચ્છા,
જ્યારે ખેતરમાં આપણે એ રીતનું ખેતરમાં બનાવેલું જેમાં લાંબી સ્પેસ હોય, ખેતર આ રીતનું લાંબુ, આ વર્ટિકલમાં ઓછી સ્પેસમાં આપણે વધારે ગ્રોથ લઈ શકીએ છીએ.
હમ, અચ્છા અચ્છા
પછી આ જે છે ચિલર છે, જે કોલ્ડ સ્ટોરેજમાં અને એવી બધી ફેક્ટરીમાં યુઝ થતી હોય, જેને પ્રોડક્ટને ઠંડી રાખવાની હોય માઇનસ ડિગ્રી ને એ બધામાં, તો એ જ વસ્તુ એને આમાં આપણે યુઝ કરી શકીએ, જે એને ટેમ્પરેચર સારું એવું મેન્ટેન કરી આપે છે.
અચ્છા, હમ, બરોબર છે. તો અત્યારે અમે તમે અમને દર્શાવશો, બતાવશો કે અત્યારે આ કયા કયા સ્ટેજ પર છે? પહેલા સ્ટેજનું કયું છે, ફર્સ્ટ સ્ટેજનું કયું છે? અત્યારે અહીંયા તો તમે જુઓ કે કેસર મતલબ તમને જોવા મળશે. દર્શક મિત્રો, હું તમને બતાવું કદાચ એકાદ ફૂલને તમે તમે પેલી પહેરેલો છે ગ્લોવ્સ, તો તમે બતાવી શકો છો. આની અંદર તમને કેમેરો જરા કેમેરામેનને કહીશ કે જરા ઝૂમ કરીને બતાવે કે આ એ કાશ્મીરી કેસર છે કે જેનું બીજ બીજ નીચે છે, જ્યારે ઉપર ફૂલ આવી ગયું છે ને ફૂલની અંદર કેસર તમે નિહાળી શકો છો. કેસર કોને કહેવાય છે? આની અંદર કેસર ક્યાં હોય છે?
આ જે રેડ કલરનું જે ત્રણ અંદર સ્ટિગ્મા દેખાય છે અને થ્રેડ છે, અને થ્રેડ કહેવાય, આપણે તાંતણા કહીએ, એ કેસર છે.
રેડ કલરનું. અચ્છા, હા, તાતણા કહીએ, બરોબર છે.
આ ફૂલ છે અને બીજું એની જોડે સપોર્ટિવ રોલમાં ઉગે છે યલો.
અચ્છા અચ્છા અચ્છા, બરોબર છે. તો આ કેસર છે. અચ્છા, અત્યારે આ આની ઉંમર કેટલી થઈ ગઈ હશે?
હાજી. એની એની ઉંમરની વાત કરું તો અને મૂક્યા પછી મારે ત્રણ મહિના થયા છે અને સેટઅપ ચાલુ કરે.
હમ, બરોબર.
હમ બેઝિકલી આ આ પણ એક પ્રકારની સિઝન ઋતુ જ છે, જે રીતના આપણે પાક ઉગાડીએ છીએ, સિઝન ટાઈપ જ આવે આ.
અચ્છા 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 અચ્છા,
પણ આ ટેકનોલોજીની અંદર આગળ જતા આપણે વર્ષમાં બે વાર પણ આનું પ્રોડક્શન લઈ શકીએ છીએ, લઈ શકીએ આપણે.
વર્ષમાં બે વાર લઈ શકો છો એરોપોનિકના હિસાબથી, બરોબર છે.
હા, એરોપોનિકના હિસાબે.
બાકી આ સિઝનલ જ થતું હોય છે, મતલબ ઠંડીના પીરિયડની અંદર થતું હોય, બરોબર છે.
આ બી સિઝનલ જ છે. હા,
તો અત્યારે જે શરૂઆતે તમે આ સીડ જે છે, એ સીડ પરચેસ ક્યાંથી કરેલું, કેવી રીતે કરેલું, એ કેટલું લાયા હતા તમે સીડ આનું?
સીડ હું કાશ્મીરથી જ પરચેઝ કરેલું છે.
અચ્છા
સીડ હું બસો કિલો લાવેલો છું અને ત્યાંના ખેડૂતો જોડે કોન્ટેક્ટ કરીને, સારા એવા વેરીફાઈડ ખેડૂતો જોડે કોન્ટેક્ટ કરીને, વાતચીત કરીને પછી આ હું ત્યાંથી લાવ્યો છું.
અચ્છા અચ્છા. હવે અહીંયા પરિવારનો તમને આજે ખેતી કરવામાં આજ તો આજની યુવા પેઢી તો ખેતીથી દૂર ભાગે છે, પરંતુ તમે કંઈક ઇનોવેટિવ કર્યું હોય તેવું લાગી રહ્યું છે. અમને પણ નવાઈ છે કે ભાઈ આપણા વિસ્તારની અંદર ડાંગર ઘઉં સિવાય કેસર પણ થઈ શકે છે, જોઈને અત્યારે રૂબરૂ પ્રતીતિ એ થઈ થઈ છે અમને લોકો. તમારું શું કહેવું છે એ બાબતે?
ખૂબ ખૂબ આભાર કે તમે મારી આ જે બી મેં કામ કર્યું છે એને તમે પ્રોત્સાહન આપ્યું અને આગળ વધારવા માટે મદદ કરી. કેમ કે મારો એ જ હેતુ હતો કે આગળ ઘણા બધા યુવાનોને આ બધું જોવા મળે, શીખવા મળે કે આ રીતનું પણ શક્ય છે ખેતીની અંદર, અગર મોડર્ન ફાર્મિંગની અંદર આપણે અપનાવીએ તો તો આ રીતનું પણ થઈ શકે છે.
દર્શક મિત્રો, તમને બતાવી દઈએ અત્યારે તમે આ જે અમારી પાછળનું જે દ્રશ્ય જે છે, બરોબર છે. દર્શનભાઈ, આ શું બતાવી રહ્યું છે? આ ટેમ્પરેચર છે કે એર ક્વોલિટી છે, શું છે અત્યારે?
આ ટેમ્પરેચર અને હ્યુમિડિટી જેટલો ભેજ છે એનું મેજરમેન્ટ કરીને આ ડિસ્પ્લે કરે છે કે અત્યારે આ રૂમની અંદર આટલું અવેલેબલ છે.
અચ્છા અચ્છા, બરોબર, અવેલેબલ છે. અચ્છા અચ્છા અચ્છા. લાંબો સમય સુધી માણસ જાત કદાચ અત્યારે આની રૂમમાં રહે તો આની અંદર આ પ્લાન્ટની ઉપર ઇફેક્ટ પડે એવું કંઈ?
હા, ઇફેક્ટ પડી શકે.
ઇફેક્ટ પડી શકે છે. અચ્છા અચ્છા. અને આ સોશિયલ મીડિયાના માધ્યમથી મતલબ તમે આ આનો મતલબ જોયેલું હતું અને ત્યારબાદ પછી તમે આ આઈડિયા લીધો અને આ સાહસ કરીને અત્યારે કેસર અત્યારે અહીંયા ખીલવેલું છે.
હા, હા, બિલકુલ.
અહીંયા તમે જોઈ શકો છો દર્શક મિત્રો કે અહીંયા આ બધી જે ટ્રે તમને જે દેખાઈ રહી છે તમામ એ ખેતી છે. તમને કદાચ લાગશે આ વીઘું જમીન છે એમ કહીએ ને તો પણ ચાલી જાય. આ આટલા વીઘા જમીનની અંદર આ કેસરની ખેતી થઈ છે એવું તમે અંદાજો મારી શકો, કેમ કે કેસર અત્યારે એનું સ્ફુરણ જે છે, એનું અંકુરણ જે છે અત્યારે ચાલુ પણ છે, નીચલા સ્ટેજથી લઈને ઉપલા સ્ટેજ સુધી, અને સ્ટેજ વાઇઝ એને ગોઠવવામાં આવ્યા છે. સાથે સાથે એનું તમે લોકો હાર્વેસ્ટિંગ બી કરતા હશો ને? આનું હાર્વેસ્ટિંગ બી કરીને પછી એનું લેબ ટેસ્ટ કે એવું કંઈ કરાવો છો?
હા હા, લેબ ટેસ્ટ, હા.
લેબ ટેસ્ટ, અચ્છા અચ્છા,
તો એના દ્વારા મને જાણવા મળે કે આની અંદર કઈ રીતની ક્વોલિટી છે, કયો ગ્રેડ આને આપી શકાય.
હમ.
હા, કેમ કે ઘણા લોકોની એવી રિક્વાયરમેન્ટ હોય છે કે આ ટાઈપનું કેસર અમારે જોઈએ છે, આટલી ક્વોલિટીમાં, આ પેરામીટરમાં, એટલા માટે એ કરાવવું સારું રહેશે.
બરોબર. મતલબ કેસર બી ક્વોલિટીના હિસાબથી જ મતલબ વેચાતું હોય છે માર્કેટ.
હા, એ રીતે જ વેચાતું હોય છે.
અચ્છા અચ્છા, કેસર બી ક્વોલિટીના હિસાબથી વેચાય છે. અને અત્યારે હાલ જો વાત કરવામાં આવે તો આજની યુવા પેઢી સોશિયલ મીડિયાનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરે છે અને પોતાના જિંદગીના અ, અમુક જે સમય જે છે સોશિયલ મીડિયા પાછળ વેડફી પણ નાખે છે. પરંતુ આ જે યુવાન જે છે, યુવાને સોશિયલ મીડિયાનો સદ ઉપયોગ કર્યો છે અને સદુપયોગના આધારે હાલ અહીંયા નગરા ગામમાં કેસર અ, જે કેસરની જે ખેતી જે છે, કશ્મીરી કેસરની, એ કેસરની ખેતી અત્યારે અહીંયા થઈ શકે છે તેવું અહીંયા આ દ્રશ્યો જોઈને સાબિત થાય છે. કેસરની ખેતી વિશે કદાચ હજા- હજુ પણ તમારે વધુ માહિતી જોઈતી હોય તો મારી આ સ્ક્રીનની ઉપર જેમણે ખેતી કરેલી છે એવા સાહસી યુવા એવા દર્શનભાઈનો મોબાઈલ નંબર પણ અ, અહીંયા સ્ક્રીન પર આપેલો છે. તો વધુ માહિતી માટે અથવા તમારે પણ જો ખેતી જોવી હોય, તમારે પણ કંઈક નવું કરવાની ખેવના હોય તમારા અંદર, તો તમે એ નંબર ડાયલ કરી શકો છો અને નંબર ડાયલ કરી અને દર્શનભાઈને કોલ કરીને તમે અહીંયા જોવા માટે આવી શકો છો.
ટ્રેન.